એટલે હવામાન વિભાગ કહી રહ્યું છે કે હવે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શરૂઆત થવાની છે. હવે ચોમાસું બરાબરનું બેસવાનું છે. હવામાન વિભાગે જે કહ્યું છે એ જ હવામાન વિભાગે વોર્નિંગના આપેલા ચિત્ર પરથી આપને સમજાવવું છે. જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે 1, 2, 3 અને 4 જગ્યાએ, કારણ કે આ ભાવનગરની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે આવો તો દાદરા નગર હવેલી છે, એની ઉપર વલસાડની અંદર પણ, અને જે વોર્નિંગ આપવામાં આવી છે વોર્નિંગ શું કહે છે એ પણ એકવાર જોઈ લઈએ. સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ. આ ગીર સોમનાથ કે જ્યાં વેરી હેવી રેઇનની આગાહી કરવામાં આવી છે. વલસાડની અંદર પણ વેરી હેવી રેઇનની આગાહી છે. એની સાથે નવસારીની અંદર વેરી હેવી રેઇન, ડાંગની અંદર પણ વેરી હેવી રેઇન, એની સાથે સાથે બીજા ભાવનગરની અંદર ભારે વરસાદની આગાહી છે, અમરેલીની અંદર ભારે વરસાદની આગાહી છે, જુનાગઢમાં ભારે વરસાદની આગાહી આ આવતીકાલ માટેની આગાહી છે. પોરબંદરની અંદર થંડરસ્ટ્રોમ એન્ડ રાઇટ લાઇટનિંગ એટલે કે મધ્યમ વરસાદ પણ વાવાઝોડા સાથેનો આ વરસાદ હોઈ શકે છે. ભાવનગરનું આપણે ચિત્ર જોયું. આ બાજુ બોટાદની અંદર પણ થંડરસ્ટ્રોમ ને લાઇટનિંગ. એની સાથે સાથે હવે વિન્ડી શું કહે છે એની ઉપર પણ એકવાર નજર કરીએ. આ વરસાદી વાદળો છે. આવતીકાલ માટેનું જે એલર્ટ આપવામાં આવ્યું છે, અહીંયા સુરતથી નીચે તમે વલસાડ ને દાદરા નગર હવેલી ને એ બધી જગ્યાએ અહીંયા વાદળો ઘેરાતા દેખાય છે. આ નીચા વાદળો જે વરસાદી વાદળો કહેવાય છે, લોઅર ક્લાઉડ્સ, એના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. અને એની સાથે સાથે સેટેલાઇટ ઇમેજ પણ શું કહે છે, રેઇન એક્યુમ્યુલેશન શું કહે છે એ પણ એકવાર આપણે જોઈ લઈએ. તો આ 23 તારીખ માટેના રેઇન એક્યુમ્યુલેશનના આ દ્રશ્યો કે અલગ અલગ જગ્યાએ વરસાદની સંભાવના વિન્ડી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 23 તારીખનું અનુમાન છે આ કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ વરસી શકે છે અને બીજા બધા જે રાજ્યો છે ત્યાં રાજ્યના બીજા પ્રદેશો ત્યાં પણ વરસાદ આવતીકાલે વરસી શકે છે. આ દરિયા કિનારાના સૌરાષ્ટ્રના ભાગો છે, ભાવનગર હોય, જામનગર હોય, ગીર સોમનાથ, બધી જ જગ્યાએ વરસાદ વરસી શકે છે. આ ચિત્ર આવતીકાલનું છે. અને પછી જો તમે 27, 28 તારીખે જાઓ છો તો આખું ચિત્ર બદલાતું દેખાય છે, કારણ કે નૈઋત્યનું ચોમાસું હવે ધીમે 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 આગળ વધતું દેખાય છે અને 28 તારીખ સુધીમાં આખા ગુજરાતને એ આવરી લેતું દેખાય છે અને આખા ગુજરાતની અંદર વરસાદ, સાર્વત્રિક વરસાદ થાય એવી શક્યતા દેખાઈ રહી છે. પણ આવતીકાલથી જ એની શરૂઆત થાય એવું હવામાન વિભાગનું કહેવું છે. અને એની સાથે સાથે હવામાન વિભાગે આગાહી તો કરી છે, પણ આગાહીની સાથે જ વરસાદ પણ એવો જ વરસી રહ્યો છે. જો કે એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ એ આવતીકાલ માટેનું આપવામાં આવ્યું છે, પણ એની સાથે જ આહલાદક દ્રશ્યો, આંખો અને મન બંનેને ઠંડક આપનારા આ દ્રશ્યો છે. વલસાડની અંદર વરસાદ વરસ્યો છે ને વરસાદ એવો વરસ્યો છે કે રસ્તા પરથી પાણી વહી નીકળ્યા છે. બીજી બાજુ અંબાજીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે અને આ ધીમી ધારનો વરસાદ પણ લોકોના હૈયાને ટાઢક આપનારો વરસાદ છે. આ બાજુ વલસાડના ઉમરગામમાં પણ વરસાદ પડ્યો છે. વલસાડની અંદર ઉમરગામમાં વરસાદ પડતા પાણીની રેલમછેલ જોવા મળી રસ્તા ઉપર. તો આ બાજુ દાંતા તાલુકામાં પણ ભારે વરસાદ પડ્યો છે. કેટલીક જગ્યાએ ભારે ભારે વરસાદ તો ક્યાંક છૂટો છવાયો હળવો વરસાદ પણ પડ્યો છે. આ દ્રશ્યો વલસાડના કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ વલસાડની અંદર પડ્યો છે અને આવતીકાલે હજી પણ ઓરેન્જ એલર્ટ વલસાડ માટે આપવામાં આવ્યું છે, એટલે કે વલસાડમાં, વાપીમાં, પારડીમાં ભારે વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદ વરસ્યો છે. અને આ બીજી બાજુના દ્રશ્યો છે, એ વલસાડના જ દ્રશ્યો છે કે કેટલો ભારે વરસાદ હશે કદાચ મારે શબ્દોમાં કહેવાની જરૂર નથી. જે રસ્તા પરથી કાર પસાર થઈ રહી છે અને એ કાર જે પાણીમાંથી નીકળી રહી છે, બ્રિજ નીચે પણ પાણીના ભરાયેલા દ્રશ્યો એ વલસાડ શહેરના હોય કે વાપી શહેરના હોય, અલગ અલગ જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાયા છે. આકાશમાંથી કાચું સોનું વરસ્યું, પણ રોડ ઉપર પહોંચતા, એટલે કે જમીન ઉપર પહોંચતા તંત્રના પાપે થોડી હાલાકી લોકોને વેઠવા મજબૂર કરવું પડે છે.